જોયું છો મા કાકા, અશ્કરે કાળિયાના હંગાતી રહ્યા તે ગોમ છોડવાનો વારો આવ્યો કે ના આવ્યો?
ભરે રવાન થયું, અમુક કરવાનું
હું તો કઉ છું, જો બાબુજી થી ગત ખાટા કર્યા.
ગોમ સોરું આપણને નહીં ગમે, આપણે તો રવાના.
હો, જિંદગીથી નાના મોટા ગોમમાં થયા હોય અને ગોમ મેલું હવનું કાઠું પડે, વાત કરો છો તે.
બે દાડા ખાલી બહાર જાઉં છું ને તોય ગોમ હોભરે છે.
શોમા કાકા, હું તો એમ કઉ છું, હું પેલો કાળિયો હતો ને એટલે નતો કેતો, બાકી પૈસા તો આપણે કરી દેશું, એની ચિંતા કરશો નહીં. ગોમ તો તમને નહીં છોડવા દઉં, હું બેઠો છું તાર સુધી. શોમા કાકા, મારા પાસે થોડા પૈસાની સગવડ છે,
તે મારા પાસે ભેગા આલી દેજે. જો મારા હાલ સોય સગવડ નહીં, તને ખબર નહીં હજી.
ચિંતા કરશો નહીં, તમારા પર રહી જાય પછી કોઈ.
બસ તન.
જો આ તો પીણ કાળીઓ બધા હતા ને આપણે, એટલે આમ તો તીહ લે, આમ તો હાઈટ લેવાના, હાઈટ ને હાઈટ એક ને વી લેવાના થાય, પણ અમે ખરા ને આપણે બે જણા ભેગા રહ્યા કે નહીં, એટલે આમ બાબુજી પાસેથી હાઈટ જ લેશું, એટલે ઓછામાં પટી જાય ને.
ઓવા ઓવા ઓવા
તમારે પેલું કપા ઉભા મેલ્યા છે એની વાત કરું છું, પેલા એતરની વાત કરું છું.
હું એટલે મારા હેતર પર પૈસા લે ને એમ?
હવે ગમમાં નહીં રહું?
તારી નજર ના છે એમ ને?
બીજો કોઈ રસ્તો છે તમારા પાસે?
તારા પણ બીજા કોઈ રસ્તા નહીં. હજી આ પુંજાબાનું ખરું ને છેલ્લું ડગરું રહ્યું હ, એ અમુક તું અલાવા બેસી રહ્યો છું
બીજો કોઈ રસ્તો છે તમારા પાસે?
રસ્તો સાથે. ખેમા જમીન ઉપર પૈસા લેવાની વાત ના કરતો તું, જો આ કહી દીધું.
જુઓ તમે ખરા ને પૈસા લેહો ને તો આપણે બે જણા ગોમમાં રહીશું, બાકી બે બે જણા ખરા ને ગોમ મેલીને જવું પડશે. અને તમારો સંગ કર્યો ને એટલે મારા દાડા જોવાના આયા તારે. મેં તમારો સંગ કર્યો ને એટલે મારા ગોમ છોડવાનું આવ્યું.
અલ્યા મેં તારો સંગ કર્યો એમાં હું ભિખારી થયો, કશું નહીં રહ્યું, શાપ થઈ ગયો.
હા, ના ના, મેં ભિખારી કર્યા. મેં જીવણિયા પાસેથી તી મેં લીધા હતા તે પંદર તમને આલ્યા હતા.
કને કર્યું લે?
લાવો પંદર, લાવો, એ મારા નોમ લીધેલા છે, લાવો કાઢો પંદર.
અમે દહ હાલે છે નહીં પન્નર હાલે.
હા, ભૂલી જાય સાહેબ, જિંદગી આ જિંદગીથી આજ કર્યું છે તમે તમારા ડોહા બધા ભિખારી હતા, પૈસા લે ને તો ગણતરી ના રાખતા.
આલી દો એ તને આલી દો. તું બંધ થા ભિખારી તો તું છે. મારા ડોહાની જમીન ઉપર લાખ લઈને અડધા તો તને લે રંબા લ્યા.
હો, અને જિંદગીથી ખવડાવું છું ને, ના ના ખવડાવું છું એ નહીં દેખાતું.
અને ભિખારી મને કહેવાનો
રેદુ ભરવા છો કે જોશો?
આમ હું ભાઈ રોટલો ખવડાય મો હું નવાઈ કરી,
હા, અત્યાર સુધી તમે જમીન મેકી એટલે મારા ઓલે મેકી છે બધી.
એનાથી તો વધારે ખાઈ ગયો છે તું.
હો, વાત કરો, જે કોમ કર્યા છે ને એમાં અડધા ભાગીદાર છો તમે, ઓર રાખજો.
હે હે કરવા માંડ્યો તે.
અને આજ છેરી કૂતરાની જેમ મારે ઘેર રેદુ ભરવાના હતા. ચોર ભિખારી હેટ.
તું ચોર છે હોય, જા હેડ તું તા હેડ.
ભોળા પેલી કહેવત છે ને, એ વાત સાચી છે. કૂતરાનો શંખ કદી કાશી જોયો નહીં કે જહાય નહીં.
તો તો પછી નહીં પાડતા તાણે પેલા ટૂંકા દોઢ ડાયા થઈ જો છો.
પહોંચ્યો શંખ એ કોમ ના.
પછી તારા મારા નાવા નેચોડવાનો સંબંધ નહીં.
હા હા પણ જતો રખ
જો
મેઠું લેવાય મારા ઘેર ના હતો.
મારા પણ બેહવાન, મારા
કૂતરા મારા હોમો ખાધું, મારો ખાધું મારા હોમો પડ્યો.
એટલે મારા પણ બેહવાન કને કીધું હેડ તો તા.
તું છે ઊભો થા, તું કના હંગાતી આવ્યો, તું ઊભો થા.
તું ઉભો થા હેડ. તું તાર ડોહાની કહેનાર નહીં.
તાર તારા બાપની સા પુંજાની ઊંધો કેનાલો કરાવવા તારા પાસે ભીખ માગવા કશું નહીં ને વાટકોય છે.
ઓવા
લડી લીધું.
સ જમીન સ
જમીન સાથે સાતી બોધીને જજે ઉપર હોય તો.
તારા પાન કોઈ નહીં. અંગાત લઈ ગયો જા.
અમાર પાન તો હો ના રહ્યું કશું એ.
હું છું ખેમા પાછું?
ના ના, અત્યાર સુધી મારા ઘેર રેદું પડ્યું, અત્યાર સુધી
ભણા આ ખાનો નો પુંજાબા અમે એક ડગરું રહ્યું, એના ઉપર નજર સવાની
હા પણ ખેમા પાણ છો મા કાકા
સગવડ કરું છું જોક.
આમાં આપણા ભીડમાં અરે વસ્તુ કોમમાં નહીં આવે તો શાનું મોહણો પક્ષ તને
તો ખેમા શું લાવે?
મારું એ જ કેવું છે, મારું એ જ કેવું છે, પણ
કોમમાં આવશે કે
એટલે હું એકલો જ દેખાઉં છું.
આ માણસ એકનો બે થતો નહીં.
અલે ભાઈબંધ ભાઈબંધ ના કોમમાં નહીં આવે તો શાણા આવશે ઉપર જે એટલે અમાર પાછો માય.
નહીં?
આ જુદી
મોના ખેમા, નહીં મોના, પણ ખરા ને આપણને પહાડ રહીને દવા પાવી છે મને, પહાડ રહીને.
હા, મારી લોકાઈ કરવા આવજે.
આ જુદી કોમમાં આવ્યો છું પણ નહીં રાખતો તો લગી રહી.
ખેમા, આ રીતે મન્યાની પટેલ લડામ રાખો ને તો પેલો વાદળો રોટલો ખાઈ જા, તને ખબર છે ને?
શું કરું તાણ કયો?
તને ચિંતા કરે, આ જતો રહો તો જતો રહેવા દે. મારા પાસે એક આઈડિયા છે, તને નહીં મરવા દઉં.
નેકર તું જતો રે, જા જા, નેકર નેકર, જા તું જા, તારી જમીન ખરી ને સાતી બોધીને જજે.
જતો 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 છે. તમે તારા ડોહાણી તારા ડોહાનું આવરું ડગરું છે તો તમે જીવશું.
ખેમા ચિંતા કરે નહીં.
હો પછી જતો રહે હેડ.
નગર નગર
ખેમા શું ખેમા માર મામો છેડી?
આમાં એના એના બાપને અત્યાર સુધી આ જ કર્યું છે.
ચિંતા કરે, હું તને કુવામાં પડ્યો છે ને તો હું પહાડ રહીને પડીને બહાર કાઢ્યો તને.
તો ખરા સરપંચ તાણે જીવશું હંગાતી તો મરશું હંગાતી.
ચિંતા કરે, એક આઈડિયા છે મારા પહાડ. અરે ખરો ને, અમે રાજી થયો છે, રાજી.
હં. ના ના, એને બીજું કશું નહીં કે ખેમલો ગોમ મેલીને જતો ને તો સારું ફાવતું દાડા થઈને.
બીજું અને ઓસામપુરા પેલો મુસારીનો ભય ખરો કા
ઓવા કુટુંબી ખરા કા મૂળ તો એક માળાના મણકા કા
એ
ખેમા ચિંતા નહીં કરવાની, નહીં બેઠા માર મામો, એ ગભરાવાની જરૂર નહીં. એક લાખ રૂપિયામાં તો હું થઈ ગયું મોય.
તાણ
બાબુરાના મુઢા ઉપર મારીએ. ચિંતા કરે ખેમા, બેહીને વિચારવું પડશે કે આગળ શું કરવું એ આપડે.
સરપંચ પણ ખરેખર અત્યારે હાલ એવી હાલત થઈ જશે ને પેલા રખડતા કૂતરા જેવી, ના ગોમના રહ્યા ના ઘરના રહ્યા. શું કરશું કયો?
બીજું કોઈ નહીં, આ જીવણીઓ ખરો ને બાબુરાનો ટેકો લીધો છે ને, એટલે મને નહીં લાગતું કે આપણા ગામમાં હરખી રીતે જીવવા દે કે રોટલો ખાવા દે.
હા વાત સાચી છે. પેલી ઉધેવ ખરી ને બધું કોરી ખાતી હોય ને એ આ બાબુડાને આખું ગોમ કોરી ખાવે.
અને બાબુરો ખરો ને એક નંબરનો ષડયંત્ર રચવા વાળો છે, તને ખબર નહીં. એ તો હું જ હામો થઈને ગોઠતો, બાકી ગામમાં બીજા કોઈને ગોઠા નહીં પાછો.
નહીં ગોઠતો આમ તો એના પહેણ ખરો ને સત્તા ખરી કે
પણ તમે ખેમા ખરા ને, મારા પાસેથી પાહુ મેકી દેશો ને એટલે મને તમારા ઉપર વિશ્વાસ નહીં આવતો.
હોય સો ટકા ટેકો છે મારો તમાર પહેણ.
હંગાત રહેતા ખેમા તો કશી તકલીફ ના પડે.
હા
ચિંતા કરે, પૈસા તો હાથનો મેલ છે ખેમા.
ચિંતા
દારૂ ને તો અમે એકી દાડા બંડલ બંડલ લાવી દઉં, પણ શેરી ખરો ને મારા સપોર્ટ નહીં. આ ભોણિયો ખરો ને બધા ટક્કર નહીં ઝીલી શકતો.
ચિંતા કરશો નહીં, જીવશું તોય હંગાતી ને મરશું તોય હંગાતી. બસ
તો તો ખેમા ચિંતા કરે નહીં સમજવાનું કે બાબુરાન ચાર દાડા બિસ્તરા પોટલા ઉપરાઈએ ગામમાંથી.
વાત સાચી છે. અને ગોમમાંથી કાઢશું ને અરે સોલી નાખું આમ સટાસટ.
અને જીવણીઓ હું ગાજરની મૂડી છે. ખેમા ગભરાવાની જરૂર નહીં. અમે તે મને આટલો ટેકો આલ્યો છે ને એટલે મારામાં બમણી તાકાત આવી જશે.
પણ કરશું તો કરશું,
અમે તો બાબુરાન ખરા ને અમે સાથી પૈસા મારી છે.
પણ કરશું તો કરશું હું.
એક આઈડિયા જબરજસ્ત લાવ્યો છું હું.
શું આઈડિયા છે?
શેમ આવ્યો, શેમ આવ્યો?
તને શું જવું? જતો રહું ગોમ મેં લેન
કેતો તો ને તારા બાપાનું પડ્યું છે ને.
ના ના, પેલી જમીન લઈને જા.
આરોટ આરોટ માટે જા.
હારો તે
તારા પાસે કોઈ રસ્તો છે બીજો?
મારા પણ કોઈ રસ્તો નહીં. આમ જો સરપંચ,
લાવી દેતો તો ને પૈસા તાને બીજા દાડા.
તાને તાનનો તો તાકા ફાડતો તો.
ખેમા એક જણાથી કોમ થાય એવું નહીં, બાકી ભેગા મરીને જો રહો ને તો બાબુરો નહીં બોલી એકા કે જીવણીઓ નહીં બોલી એકા.
હા, પેલી કહેવત નહીં, સંપ ત્યાં જંપ.
હા
એક હળીથી કોઈ ઘર વાળવા નીકળીએ તો કોઈ વળાય?
અને પૈસા લીધા વગર બાબુરો ખરો ને આપણા પાસે જપવાનો નહીં, ઊંઘવા નહીં દે.
હે, એ વાત સાચી છે.
આપણી ઊંઘ ખરી ને એને ઉડાડી દીધી છે.
હે, હું તો કઉ છું જ્યાર સુધી આપણે પૈસા નહીં આલીએ ને ત્યાર સુધી ગોમ હોમો લમણો નહીં કરીએ, એવી હાલત છે.
હું કઉ છું એક જગ્યાએ પૈસા છે પણ ટેકો જોશે.
હા, છોકર, અરે પૂરેપૂરો ટેકો છે.
અરે મારો ટેકો છે લે.
હમણાં હાલ કહી ગયો તો એવો તો નહીં ને મોદો પોછો.
પાસ પાછા પગ ના કરતા ખેમા. જો
ઓવા તો ગાંઠા તો મોટની ભેટવું પડે.
અરે પુંજા ભાની સોગન પાછો પરું તો
હા, અમે કાઠા છે.
હા, અમે શોગન ખાધી શોમા કાકા.
જો ખેમા, એક હોટલ છે ને એકન ચાર વાગે શેઠ આવે છે ને, એક જબરજસ્ત શેઠ છે અને કે કંપનીઓ જબરજસ્ત ચાલે છે શેઠને.
હા હા હા
અને હોદના ચાર વાગે રૂપિયા લઈને આવે છે અને એ હોટલ નાસ્તો કરીને જાય છે.
હા, તે આપણે એવું કરશું, વેચવા પૈસા આવે છે.
હું તો કઉ છું વેદવા તો ના લે, આપણે કોઈ વણી ઓળખાણ નહીં. ખેમા ચાર વાગે શેઠ આવે છે ને કાયમ મને ખબર છે, મેં પાક્કી ખાતરી કરી છે.
હા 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 હા
જેવા ગાડીમાં ઉતરે ને ઠેલો હોય છે અને ઠેલામાં ત્રણ થી ચાર લાખ રૂપિયા તો હોય છે. મેં વાતો સાંભળી છે, વાતો સાંભળી છે. જેવા શેઠ ગાડીમાં ઉતરે ને હું તો કઉ છું તકનો લાભ લઈ શેઠની વશમાં દૂર નાખે, પૈસા ગમે તે રીતના આપણે લઈ લઈએ.
હા હા,
હું તો એમ કઉ છું.
વાત સાચી છે. એક લાખ ને વીસ લેવું, બીજા પાછા લીધે.
એ ખેમા, પાછા હાલવા જવાય, પાછા હાલવા જવાય, પકડાઈ જઈએ તો એ તો
આ ગમે તે કરીને ગામમાં તો રહેવું પડશે.
પણ આ કામ ખરું ને એકી દાડે થાય એવું નહીં.
લોઢાના ચેણા ચાબા પડી એવું છે.
અરે ચણા તો ગમે જ્યાં આવે તો હું ચાઈ નાખું તો મારા એટલા મજબૂત છે.
દોત પરી જોય
પણ હું કઉ છું જે કામ કરીએ ને અગાઉ એના માટે પ્લાન કરવો પડે, વિચારવું પડે.
રેકી કરવી પડે.
શેઠ આવે છે, નાસ્તો કરે છે, શિયા ટાઈમ આપણે ચોરી કરવી પેલા રેકી કરવી પડશે.
વાત સાચી છે.
સરપંચ.
કેટલા વાગે આવું છે, ગાડીમાંથી ઉતરીને હું કરે છે, નાસ્તો શિયો કરે છે, આ બધું વાર
હા
અને આપણે કયો પ્લાન થી વાળા પ્લાન થી પૈસા લેવા?
રાખવી પડશે.
હું તો કઉ છું આજ હેડો
એ રે કોમ ખરું ને, આ ખેમાને હુંપી દો. ચાર વર્ષો છે મારા.
બધા ભેગા મરીને કરવા છે. કેમાં એકલી તમારી ચાર વર્ષોનું કામ નહીં, આઠ વર્ષો છું પાછા વર રાખજો.
વાત સાચી છે. અમે
બે વામ જોઈ રે, બે વામ જોઈ રે ખેમા, કોને ખબર?
ચિંતા કરશો નહીં, સમજી લેવાનું કે શેઠિયા ગયો.
લેલો શોમા કાકા, કરજો.
<laughs> જો તો આપણું કામ થઈ જાય ને તો બાબુરાન બીજા દાડા મોઢા ઉપર બંડલ નાખે.
તમારે
લે પકડ.
આ બાજુ આ બાજુ
સરપંચ તમારે ખાલી બોના બેન જોઈ રહેવાનું અને મેં ખેમો બે માસ્ટર છીએ.
ઉડાડી મેલશું.
કશો વાંધો નહીં ખેમા.
આવ માસ્ટર માઇન્ડ સિમ તો ખતરી ખતરી આમ પાડી દઉં નહીં. અને હોભળો મારી વાત, એક બાજુ શેઠ જા અને બીજી બાજુ ગોમ બાર બાબુડો જા.
અને એક બાજુ પરસ
એવું કરવાનું છે ખેમા. જે આપણો નર્યા છે ને ખેમા, ઈવન એ રીતના કાઢવાના ને તે જિંદગીમાં કદી પગ ના મેલે પગ. એટલે આજ સુધી પછી રાજ કરવાનું કે ને તાણે પછી.
અરે આપડે અને બાબુડો તો ખરો ને કાયમથી મારી વશમાં પેલી
અને બાબુરો ખરા ને કાયમનો માણસ ખરો ને, અમે કોટો જ છે, જેનું જોવું તાણે બીજું ગામમાં કોઈ હમું નહીં પડતું.
ઓમય
વાત સાચી છે આપણા હમુ.
આ બાબુરો નાટક કરીને જ હમો પડે, પણ આ કોટો ખરો ને વારા ઘડીએ વાગે છે ને, પણ આ વખત ખરા ને એવા
હા
ટોચ જ બરકી નાખવાનું.
બૂટ લાવ્યો છે ને તે પહેરતા પહેરતા એ બેઠ થઈ જશે.
હા વાત સાચી છે. અમે પેલા શેઠનું વર્ત રાખીએ. હલો ઉતાવળા.
પેલા ખેમા ચોચો વાતો કરશો ને શોમા કાકા કો ખોબડી જાય, વાળ હોબળો કોટો હોબળો.
સરપંચ પૂરેપૂરી ખાતરી છે કે એનો શેઠ રોજ આવે છે, તો મને આવા સમાચાર મળ્યા શું મને એમ કયો.
એટલે મારો ઓછો નહીં કઈ બટાકો નહીં
ખેમા ગોમો આખો
પછી એમ નહીં, પછી પેલો નહીં કહેતા કે ખોદા પહાડ નીકળા ચૂહા, અમે પેલા શેઠને લૂંટી લઈએ ને પેલા ઠેલામાંથી કોઈ ના નીકળે તો.
ખેમા. આ સરપંચ જે વસ્તુ જોવે ને એમાં કોઈ દાડો ખોમી ના હોય, ખોમી. હાથ વખત ખેમા તપાસ કરે ને તાને નક્કી કરે સરપંચ આ વસ્તુ શું છે.
એટલે બાતમી પાક્કી છે ને એમ.
અરે બાતમી એટલે ઘણા વખત તો હમી હમા બેહી નાસ્તો કર્યો છે, પણ એવો મારો મોકો હજી મળ્યો નહીં. એટલે
સરપંચ તમને શમ મોકો નહીં મળ્યો ખબર છે કે આપણા હવે ટાઈમ આવશે ને એ વખત શેઠનું બધા ભેગા થઈને ઉલાળવાનો
એમાં
એવું ના
છે.
પવન ખરું ને હાથ મારતા નહીં આવડતું. આપણે આજે પૂરું
જો મા કાકા આ કોમ એમનેમ નહીં થાય એવું પેલા બરોબર રેકી કરવી પડશે.
એ ખેમા કોઈ કોમમાં ઉતાવળ ના કરતા હો, નકા ઉતાવળનું કામ કરનું તને ખબર છે ને?
હડો એટલે તો કઉ છું શેતનનું આપણે ત્રણ દાડા સુધી રેકી કરીએ વધારે.
ઓહો પાછો
હડો એ શેઠ હું કરે છે હું નહીં કરતો બધી વાર રાખવી છે મારે.
હું તો અને છેલ્લી વખત હાથ મારો છે ખેમા, આટલી વખત ચોરી કરે ને
હા પછી જિંદગીમાં જુગાર નહીં રમવાનું, પછી ચોરી નહીં કરવાની, બધું બંધ કરી દેવું છે.
સુધરી જવાનું.
આટલો કોટો નીકળી જાય ને પછી ખેમા એકેય ડખો મારે કરવો નહીં કે.
અને સરપંચ ઓટોમેટિક બાબુડો ગોમ બહાર જતો રહે ને એટલે આપણો બધો દુઃખ જતો રહે. હું લેવા ચિંતા કરો છો? હું તો કઉ છું બધા હોટલમાં જવું.
ના હોટલમાં પેલા પેલા નહીં જવું, પેલા આ જગ્યાએ આપણે ઉભા રહીએ, ટાઈમ તો થવા દે.
આયો નહીં આયો
એટલે કોઈ ફોન કરીને બોલાવવાનો નહીં ને. એમાં કોઈને ખબર પડવી ના જો કે આપણે હું કોમું વાયકણ આયા છીએ એવું.
તમે ખાલી એક કામ કરો, એ શેઠની ગાડી આવે એટલે મને શોમા કાકા બે જણા બતાવી દો, બાકી તો અમે બધું સંભાળી લેવું અને તમે તમારા કોમ છો.
કોમ પૂરું. હવ
ખેમા
હડો
ખેમા ચિંતા કરે, મને તો અંધારામાં ઈવન ગાડી હું ઓળખી દઉં કે
ઉતાવળ ના કરતા.
બસ તાર
આ કાયમિક જોવે છે એટલે ખબર જ હોય ખેમા ગાડી
પેલી આવે એ તો નહીં કાળી કાળી મેચ.
એ નહીં, એ નહીં ખેમા, એ નહીં.
એ તો નહીં ખેમા.
નહીં, એ નહીં.
અને શેઠ જોવો ને ખેમા લાગત ના કે ઓના પહાણ આટલા રૂપિયા છે.
આ તે અત્યારે બધા માણસો એવા જ હોય છે, હાથી જેવું કામકાજ, વતાબવાનાય જુદા અને ચાબવાનાય જુદા.
અને મેલો મેલો દાંત લુગરો પહેરે છે ખેમા તાણ, અને ત્રણથી ચાર લાખ ઓમથી ઓમ કઈ નાખે છે કે.
હા, પછી લ્યો લ્યો, પછી ચોથી ખબર પડે.
ઓ રોજ ના.
આ તો ફોનમાં વાતો કરતા ખરો ને, હું સાંભળી ગયો ને એટલે મારા મગજમાં લાઈટ થઈ. ખાવાના ખાવાના દસ જુદા છે અને ચાબવાના જુદા છે.
મામા આઈએ તે ગાડી
અરે
ઓ કેવા અરે કારા કાચ વાળી ગાડી ખરી ને, શેમ લઈને ફરજ ખબર છે કેવા?
કોઈ પૈસા ના પાડી જાય ને એમાં.
પૈસા ના મારી જાય ને કોઈ ઓળખીએ ના કે કે મોય શેઠ બેહીન જોઈ છે એવું. મેલો દાંત લુકરો પહેરેલો હશે પાછો શેઠને.
આ વાત તો સાચી છે.
જો જો એની ટોપીએ જો એક મહિનાથી ધોઈ નહીં. આ તો બધો અઢી
અઢી ફૂટ નો શેઠ છે,
શેઠ તો
ફૂટનો હશે પણ હાટે એના હાથમાં માલ કેટલો છે.
બે તો ફોન છે, બે તો ફોન હતા હાથમાં.
પૈસા કેટલા છે?
હું તો કઉ છું સરપંચ, ઓળખશે તો તમને ઓળખશે, કોઈ અમન તો શોમા કાકા બે જણા નહીં
સાચી વાત છે કે નહીં
હા
ઓળખા કે અમે તો નવા છીએ કે ના તો ગાડીથી હું હું છે સેવું છે અમે ચેક કરતા આવીએ બધું.
હું તો કેવું ખેમા, તમે હોર રાખો ખાલી.
ખેમા?
હા,
હાથમાં આવેલી બાજી બકરી ના જવી જો હો,
બગડવા દેતો શું?
ઉતાવળ ના કરતા ખેમા,
હજી કોમની વાત છે.
હા, ચિંતા કરશો નહીં.
ઉતાવળ ના કરતા.
પણ આટલો હાથ વાગી જાય ને પછી શાંતિથી ખરા ને કશું કરવું છે નહીં આપડે હો.
જવા દેજો ખેમા. માતારો
ખેમો પાછો ખરો ને આ કોમમાં પાછી બુદ્ધિ જબર વાપરે.
ખેમો માસ્ટર છે ઓનો, તમે જોવા હમણાં જો સાથે
બાજ જેવી નજર જેવી તેજ રાખો છો અને શિયાળ જેવા ચતુર થઈ જજો. મારા હંગાતી હંગાતી હેડો, શેઠને શેકાય ના પડવો જોવે કે વેમે ના પડવું જોવે.
અરે ના કેવું પર
દેખાય છે કોઈ? દેખાય છે?
ખેમા, જો જો મોય બેગ પડી છે.
શોમા કાકા, ઠેલો તો શોમા કાકા મોય છે હો.
પણ અરે આમ આમ કરીને હું જોવું છે,
આ વળી સીધે સીધા જોતા નહીં, કાચમાં વાંકા નમી નમીને જોવું છે, પણ આવડતું જ નહીં, જોતા નહીં, નમી નમી કાચમાં જોવું છે.
આ બાજી બગાડી નાખી એવું કામ નહીં કરતા. એક નંબરના મૂર્ખા છે.
તમે આ બાજુ આડા રો આડા. એ શોમા કાકા,
હા શું થયું?
શેઠ ગમે તેટલો હોશિયાર છે પણ આજે મોટી મૂર્ખોમી કરીને જો હોય એવું લાગે છે.
સામ
ગાડીનો દરવાજો ખુલ્લો જ છે, ગાડી લોક કરવાનું ભૂલી ગયો છે.
ખુલ્લો છે.
ભાઈ ચાલ આવજો.
એ હા લાવો
હા, બનાવો. બહુ ગરમી પડે છે, કોઈ ગરમી પડે છે.
ખેમા હું કેવું, હું તો કેવું મારી વાત હોભળ, કાલ કરે છો આજ અને આજ કરે છો અબ, રાહ અમે નહીં જોવી તૈન દારા.
હા, એટલે
હું તો કેવું આમ પટાઈ જ દઈએ.
વાત તો સાચી છે શોમા કાકા. ત્રણ દાડા પછી જે કામ કરવાનું છે ને એ ચાન્સ મળ્યો છે ને મળ્યો છે. શેઠને ત્રણ દાડા શેરડીએ લૂંટવાનો છે અને હું તો કહું છું આજે લોક ખુલ્લું છે એટલે આજે જ લૂંટી લઈએ.
હું શેઠિયો હું કરે હો રાખ.
એક કામ કરજો, સરપંચને કશું કહેવું નહીં, તમે બેહો અમે આવીએ છીએ.
હા
હું તો કહું છું રહી જ જો, હું હું આડો રહું છું.
તું હો રાખ ખાલી.
ચતુર રો ચતુર, કોઈને ખબર ના પડવી દો.
હા સોમલો ટોપી જો મોય ગાડીમાં જો ગાડી.
હું તો કઉ છું ત્રણ દાડાનું કોમ કહેતા હતા, આ તો આજ થઈ જાય કોમ. ભણા
સોમલો પહેરી જો ગાડીમાં, ચિંતા કરશો નહીં, વર રાખી લો.
આમાં તો લુગરો છે.
ભણા આપણે શેઠની વરરાજ, શેઠની વરરાજ, શેઠ શું કરે છે?
ઠેલો જો
હું એ મૂર્ખા જેવો છું કે આ ગાડીનું લોક મારવાનું ભૂલી ગયો છું. લ્યો, શું કરવાનું કયો? અમે
આવું બોલે
અમે કોઈ ચિંતા નહીં, ટેન્શન મુક્ત અમે.
ખેમા, પૈસા આવી છે, પૈસા આવી છે, ઘણા બધા પૈસા.
શોમા કાકા,
માલા માલ આખું પરત ભરેલું છે,
મોનો ના મોનો ગાડી લોક શોમા કાકા,
આખું પરત ભરેલું છે. હે ખેમા, હે ખેમા, લોક ખોલ, લોક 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 ખોલ. નહીં ખુલતું લોક. હે ખેમા, હે ખેમા, હે ખેમા.
ભણા જોજે, આ ખેમલો બે બે મૂર્ખા નહીં, એક મોય પહે પણ ખેમલો પાછળ છે, આમ આમ કરી રહ્યા છે. જલ્દી ખોલી કે ટાઈમ ના હોય કે આમાં તો.
મોમા, મને લાગે છે ગાડી લોક થઈ લાગે છે.
હા
ઓવા જુઓ, પેલો ટીકા સાહેબ દરવાજો
માર્યો લોચો ભણા, લોચો માર્યો.
આ કીએ છે કરતા નહીં, અવળું અવળું કરે છે, જોતા નહીં. ત્રણ દાડાનું કીધું તું આને કે દાડા ખાવું છે.
ખેમો દરવાજો ખેલે તો નહીં ખુલતો.
ના, લોક થઈ જાય લાગે છે ગાડી.
સોમલો મોય છે, સોમલો મોય છે.
હા, પેલો ભાઈ છે ટોપી ઓમ કરે છે ગાડી પાહણ, આ હું ખખડાવે છે, કોક લોચો લાગે છે, મારે એ જવું તો પડશે જ.
બુદ્ધિ વગર ના તો કહું મથી લોક કરી નાખી. કોકો જલ્દી ખોલો. શું શેઠ આવ્યો? શોમા કાકા, શોમા કાકા,
એ મૂર્ખા
શેઠા શેઠા
શું કરે છે? એ આ તો મૂર્ખો છે, મને તો કોઈ ખબર પડતી નહીં,
થાય ખેમો, ખેમો જો પેલો પણ પેલો ખેમલો મેલી જતો રહ્યો ને પેલો લોક ખાઈ નાખી ગાડી.
લોચો માર્યો. અમે ખેમલો પેલો સોમલો મોય છે. આમ
પેલો મોય છે સોમલો,
ખબર નહીં કે ગાડી લોક છે અને છો દફા કરવાની આવે છે. આ નહીં સ્પેશિયલ કમ્પ્લીટ લોક તો છે.
ભણા પથારી ફરી જવાની છે સોમલાની.
જોયું ને?
અમ
મો કહેતો તો લે ઉતાવળ કરશો ને, ઉતાવળ કરશો ને, કરીને ઉતાવળ.
ભણા જવું તો પડશે, બચાવો તો પડશે ગમે તે રસ્તે.
હેરજો હેરજો.
આ ગોડા ને ગોડા શોથી આવે છે કયો? ચા બગાડી મારી, મૂડ બગાડીને બેસી ગયા. આવું કરવાનું કયો? અમે મારે ચેક કરવું પડશે. ઠેલો તો કમ્પ્લીટ છે ને? ઓહો હો, ઠેલો તો કમ્પ્લીટ છે, પણ આ શું છે? ચોર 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 ચોર!
બહાર નીકળ, બહાર નીકળ.
એ સર મને માફ કરી દો શેઠ, મને માફ.
પૈસા ચો હું માફ કરી દો, હું માફ કરી દઉં. પૈસા ચોરવા આવ્યો છે? ચોર ચોરી કરતા પેધા છો, મજૂરી કરવાની ખબર નહીં પડતી? હા, મજૂરી કરવાની ચોરી કરે છે. મોય મારા પૈસા પડ્યા છે ને જોકા આ ચોરીઓ કરવા આયા છે.
હા,
મજૂરી કરતા હોય તો હા હા ખબર નહીં
અલે શરમ નહીં આવતી લે ચોરી કરતા કોકની ગાડીમાં?
શરમ નહીં આવતી?
પડતી?
આટલી આટલી ઉંમરે ચોરી કરતા હાથ પગ હાથ પગ નહીં આલે ભગવાનને?
કોકનું મફતનું ભરીને ઉઠાઈ જવાનું.
મોય પહેલો શરમ નહીં આવતી ગાડીમાં? અને કાકા તમારે લોક મારું પડે ના મારું પડે
કાકા
એટલે મારી ગાડી હું લોક મારું ના મારું મારી મરજીની વાત છે.
તો મોય છે રીતના પહેરી ગયો?
મોય ચોરી કરવા થોડું બેસી જવાનું હોય.
એ હા, શરમ આપી
હા,
સાફ કરતો તો મોય
દો ગાડીમાં.
અંદરથી સાફ કરતો હતો.
કાકાની ચિંતા નહીં, વળી ગાડી સાફ કરવાની એમ કે પૈસા પૈસા સાફ કરવા
કાકા
આ તો સારું થયું મેં ખરા ટાઈમે લોક મારી દીધું, નકર તમે તો પૈસા લઈને જતા રહો કે.
બેઠો તો મોય.
હા હા, હેડો, તમને તો પોલીસ સ્ટેશન લઈને જવા પડશે.
કાકા ચિંતા કરશો ને તમે તમારા કોમો આવ્યો ને કોમો ઉપડો, મને તો પોલીસ સ્ટેશન અમે પહોંચાડીશું.
હેડો,
મને ખબર છે આવા તો ફરતા જ હોય છે.
ચિંતા નહીં કાકા, તમારા ઉપર મને વિશ્વાસ આવે છે, પણ મને જતો ના કરતા.
મને મેકી દો.
અરે જતો કરતો છું, આ તો આજ બચી ગયો, કાલ પાછો ફરીથી ચોરી કરે.
હા, મને ખરો ને પોલીસ સ્ટેશન જ પકડજો, પોલીસ સ્ટેશન.
હાલો હાલો તમે તાર
આ કોકની ગાડી હોય હોટલ ઉપર પડી હોય તો આવું કરાય?
હેડો હેડો.
મારા ફેક્ટરીની મીટિંગ છે,
શરમ વગરના નફટ.
કશો વાંધો નહીં છે,
નકા હું પોતે આવો અને પોલીસ સ્ટેશન પકડો તો ને.
કશો વાંધો નહીં, ચિંતા કરશો નહીં.
આ જોકો ચોરીઓ કરતા પેધ્યા છે, ઓને શરમ નહીં આવતી? બચી જો, હો, આજે તો બચી જો.
હેડો શરમ વગરના બાજી હાથમાં એલી બગાડી ને
ખબર નહીં પડતી.
તું બાજી.
ના નથી પાડી.
ના નથી કીધી કે હાલ ઉતાવળ ના કરતા સોમા કાકા.
અરે બોના પૈસા બધા ખરા ને હાથમાં ઘણી કાઢ્યા તમે,
ઘણી રહેશે ને ગાલ ઉપર ઘણી રહેશે ને,
અમે ઘણી
પણ પેલું ખુલતું નતું,
બીજું કોઈ નહીં. નોટો જોઈ નહીં કે દરપત રતી નહીં.
આખું પરસ ભરેલું હતું.
અમે કીધું મેળ આવી ગયો, ખોટી ઉતાવળ કઈ નાખી.
આમાં હારું થયું અમે આવી જાય ને કહો પરત જેવો તને કઈ નાખો
હેળો
અને પેલો ખેમલો તો ઉભો જ નહીં રહ્યો.
તમર નથી.
પેલો રેજો ખેમો.
ઓય શું કરે છે? અરે એમાં તું એ ખરો ને
જો
પેલો દરવાજો નતો ખુલતો યાર, કીધું કોઈ વધારે મળે તો જઈને તોડી નાખું.
અરે ઓજાર લેવા આવ્યો તીમ
ઓહો,
અરે ખેમા
મૂર્ખા તો હારું થયું અમે વસા તે બચાવેલા, નકર અમે જેલ ભેગો ના કરો તમને બધાનો નામ આલી દો.
મારી મારીને હા કાઢી નાખો.
બુદ્ધિ વગરના મૂર્ખા જેવા છો કે મોય જઈને લોક કઈ નખાય.
હા કને લોક કરજો.
પેલા તો ખુલ્લો હતો દરવાજો.
મેં નહીં કર્યું, મોંથી હું ખોલતો તો પણ ખુલતું નતું.
પેલા શેઠને કર્યું લાગે છે ખેમાલો.
હા, અત્યારે ગાડીઓ બધી નવી સિસ્ટમ વાળી કોક નીકળી છે કે ચોપ દબાવું તો લોક થઈ જાય.
હમણાં આપણી ચોપ દબાઈ જો ત્યાં પકડાઈ જવા જ ને તો આપણા તહેને હમણાં જેલમાં જવું પડે.
હું ના કહેતો તો ઉતાવળ કરશો નહીં, દોઢ ડાયા થશો નહીં.
એટલે હાથમાં આવી જતા.
મેં તમને ખાલી જોવા મોકલ્યા હતા, કોઈ તાત્કાલિક કામ કરવા નતા મોકલ્યા.
આ માણસ રહ્યો ને ઉતાવળિયો, દરવાજો ખુલ્લો પાડે નહીં કે મેં પહેરી ગયો નહીં.
કાલ શું જહ, કાલ તો આવશે કે
ખેમા કીધું તું તો ખરા. જો
હા એ તો રોજ આવશે અમે ગાડી લઈને. મૂર્ખા લમણા તોડી નાખશે એમ.
વારા ઘડીએ ઈકન જવાય.
તો સારું કર્યું ખરા ટાઈમ સરપંચ ને આવી ગયા તે બતાવી લીધા.
અરે ખેમા, અમે આવી ગયા કે લાવો પોલીસ સ્ટેશન અમે લઈ જઈએ.
બસ કરે મજૂરી કરેલા ઉપર પોણી ફેરવી વાળ્યું ને.
હરામ બીજા ચોક જવું પડશે.
હેડજો ખેમા, હેડો હેડો.
ઓળખ્યા તો નહીં ને,
એમાં સારું થયું ખરા ટાઈમે પોકી ગયા તો ઓછો માર પડ્યો, મારે બે ત્રણ આલવી પડી પાછી હમની લાઈનમાં પાછી.
મેલવી જ પડે કે દેખાવ કરવા.
શક ના પડે શક ને.
એ તો ખાલી ખેમા દેખાવ કરવો પડે.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.